કાવડા નામ પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીએ એથ્લેટિક્સની વિવિધ સ્પર્ધા જેવી કે સો મીટર દોડ બસો મીટર દોડ લાંબી કૂદ ગોળા ફેક અને ઊંચી કૂદમાં ભાગ લીધો હતો વિદ્યાર્થીઓ તેમની રમત કુશળતાને કુશળતા અને ખેલદિલીનો પરિચય આપ્યો શાળાના શિક્ષકોને અને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું જે પરિણામે તેમનો આત્મવિશ્વાસ વધ્યો હતો આ પ્રસંગે શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે આવી સ્પર્ધાઓ વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટે અત્યંત જરૂરી છે અમારા વિદ્યાર્થીઓ જે ઉત્સાહ અને રમત ગમતની ભાવના દર્શાવે છે તે ખરેખર પ્રશંસનીય છે અમને ગર્વ છે કે અમારા વિદ્યાર્થીઓએ શાળાનું અને ગામનું નામ રોશન કર્યું છે આ ભવ્ય આયોજન બદલ તાલુકા રમત ગમત સમિતિનો પણ શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ આવી સ્પર્ધામાં ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી રિપોર્ટર દિલીપકુમાર મકવાણા સંજેલી